આપણા કચ્છ જિલ્લામાં શિક્ષણ અને સંસ્કારનો અનેરો સમન્વય. જી હા, પરમ પૂજ્ય સંત શ્રી મુક્તાનંદજી બાપુ અને શિક્ષણવિદ શ્રી ગીજુભાઈ ભરાડના સીધા માર્ગદર્શન હેઠળ કાર્યરત સંસ્થા શ્રી Gopalanandji Vidya Mandir - Adhoi. અહીં શ્રેષ્ઠ પરિણામોની સાથે શ્રેષ્ઠતમ જીવન ઘડતરનો અનેરો યોગ જોવા મળે છે. ફક્ત ભાઈઓ માટેની આ શાળામાં ધોરણ 4થી 12 આર્ટ્સ, કોમર્સ, ગુજરાતી માધ્યમની સાથે સ્ટડી ફ્રેન્ડલી હોસ્ટેલની પણ સુવિધા. પ્રાયોગિક શિક્ષણમાં ઉત્સાહ વધારતી અદ્યતન સાધનોથી સજ્જ વિજ્ઞાન લેબ, કોમ્પ્યુટર લેબ, પુસ્તકાલય ઉપરાંત હાઈ ડેફિનેશન પ્રોજેક્ટર રૂમ. આંતરિક ક્ષમતાઓની સાથે શારીરિક ક્ષમતાઓને તેના ઉચ્ચ આયામો સુધી લઈ જવા માટે સ્પોર્ટ્સ એક્ટિવિટીઝ અને વિશાળ સ્પોર્ટ્સ મેદાન. દેશ સેવાના ભાવને જાગૃત કરતી એક્ટિવિટીઝ જેવી કે એનસીસી આર્મી, એનસીસી નેવી અને એસપીસીનું બેજોડ શિક્ષણ પણ અહીં અપાય છે. અહીં છે આપના બાળકનો સંપૂર્ણ વિકાસ. એડમિશન માટે સંપર્ક શ્રી Gopalanandji Vidya Mandir - Adhoi, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ.